હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipe માં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વાડીના પ્રોગ્રામમાં બને તેવા એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા મેથીના ગોટા ભજીયાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેથીના ગોટા બનાવવા માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધેલો છે, તેને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. અને પોણી વાટકી લીધેલી છે લીલી મેથી, તેનું ઝીણું ઝીણું કટિંગ કરેલું છે, તેને પણ આપણે એડ કરી દઈશું. અડધી વાટકી લીધેલા છે લીલા ધાણા, તેને પણ આપણે એડ કરી દઈશું. અડધી વાટકી ડુંગળીનું કટિંગ, અડધી વાટકી લીલા મરચાંનું કટિંગ કરેલું છે ઝીણું ઝીણું, તેને પણ એડ કરી દઈશું. અને અહીંયા સૂકા ધાણા, કાળા મરી અને અજમાના અધકચરા વાટેલા છે, તેને પણ આપણે એડ કરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને થોડી એવી હિંગ એડ કરી દઈશું, જે ભજીયા પચવામાં મદદ કરે છે. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે ભજીયાનું સરસ એવું બેટર બનાવી લેશું. ભજીયાનું બેટર સરસ રીતે બની ગયું છે. તો હવે આપણે અડધી ચમચીથી અડધી એટલી ખાંડ તેમાં એડ કરશું અને થોડો એવો ખાવાનો સોડા એડ કરશું. ઝાઝો નથી એડ કરવાનો, નહીંતર ભજીયા તળતી વખતે કાળા પડી જશે. અને સોડા ઉપર બે ચમચી લીંબુનો રસ એડ કરશું અને સારી રીતે બધું મિક્સ કરી દેશું. ખાવાનો સોડા નાખવાથી ભજીયા એકદમ પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર બનશે. તો આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભજીયાને તળશું. ભજીયા તળવા માટે કડાઈમાં ભજીયા ડૂબે એટલું આપણે તેલ લીધેલું છે, તેને ગરમ કરવા રાખેલું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે કે તે જોવા માટે થોડું આપણે ભજીયાનું બેટર એડ કરશું. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણે ભજીયાનું બેટર ઉપર આવે છે. તો આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે હવે ભજીયા તળવાનું શરૂ કરશું. તો આવી રીતના આપણે બેટર લેવાનું છે અને અંગૂઠાથી આવી રીતના પ્રેસ કરીને ગોટા મૂકવાના છે ભજીયાના. એક સાથે આપણે વધુ ભજીયા નથી મૂકવાના, ભજીયા તળાશે એટલે તે ફૂલશે, એટલે ઝાઝા નથી મૂકવાના, થોડા થોડા આપણે ભજીયા મૂકવાના. ને જેમ ભજીયા તળાતા જાય તેવી રીતના તે ઉપર આવતા જશે. ભજીયાને હલાવવામાં આપણે ઉતાવળ નથી કરવાની, જેમ ઉપર આવી જાય ને એક સાઈડથી તે તળાઈ જાય પછી આપણે તેને ફેરવશું. તો તમે જોઈ શકો છો બધા ભજીયા આપણા ઉપર આવી ગયા છે અને એક સાઈડથી તળાઈ ગયા છે. તો હવે આપણે ફેરવીને બંને બાજુથી તળી લઈએ.
તમે જોઈ શકો છો, આપણા ભજીયા સારી રીતે તળાઈ ગયા છે. તો આપણે તેને ઝારાની મદદથી એક પસ્તીમાં કાઢી લેશું. તો આવી રીતના આપણે બધા ભજીયાને બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, વાડીના પ્રોગ્રામમાં બનાવે ત્યાં મેથીના ગોટા ભજીયા બનાવીને મેં તૈયાર કરી નાખ્યા છે. અને એક ભજીયું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipe ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.